Gujarat Policeનું નાક કાપીને નિતા ચૌધરી ફરાર થઈ ગઈ છે. જી હા, ધરપકડ થાય તે પહેલા જ આ નિતા ચૌધરી ફરાર થઈ ગઈ છે. જામીન પર રહેલી આ નીતા ચૌધરીના કોર્ટે જામીન રદ કર્યા છે. જામીન રદ થતા જ નીતા ચૌધરીની કોઈ ભાળ નથી મળી રહી. પૂર્વ કચ્છ પોલીસે આ નીતા ચૌધરીની શોધખોળ હાથ ધરી છે. એલસીબી, એસઓજી, ભચાઉ પોલીસ દ્વારા વિવિધ ટીમો બનાવાઈ છે, પણ આ નીતા ચૌધરી જે છે એ ફરાર થઈ ગઈ છે. રાજેન્દ્ર અમારી સાથે જોડાયા છે. રાજેન્દ્ર, આ સવાલ તો છે કે આ નીતા ચૌધરી ક્યાં ભાગી ગઈ અથવા ભગાડી દેવાઈ?
જી જનક, વાત કરવામાં આવે તો જે ગુજરાતમાં બહુ ચર્ચિત સસ્પેન્ડેડ પોલીસ કોન્સ્ટેબલ નીતા ચૌધરીના કેસમાં મોટા સમાચાર એ આવેલા છે કે નીતા ચૌધરી અત્યારે ફરાર છે. જામીન પર રહેલી નીતા ચૌધરી અત્યારે લાપતા બની છે. આ કેસમાં નીતા ચૌધરીના જામીન રદ થયા હતા, જે કાલે સેશન્સ કોર્ટે ફરીથી એના જામીન છે એને નામંજૂર કર્યા હતા અને જેલ હવાલે કરવાનો હુકમ કર્યો હતો. પરંતુ પોલીસને ચકમો દઈને ગમે તે રીતે એ ભાગી જવામાં યા તો લાપતા થવામાં સફળ થઈ છે.
જી
જોકે એલસીબી, એસઓજી, ભચાઉ પોલીસ દ્વારા વિવિધ ટીમો બનાવી છે, પરંતુ હજી સુધી એનો પત્તો નથી લાગ્યો. તો એના ઘેર તપાસ કરતા ઘેર પણ એને તાળું હતું. એના ઘર મતલબ એના હસબન્ડને પૂછતા એને પણ કીધું ભાઈ મને કઈ ખબર નથી. આ રીતે ચોક્કસથી કે પૂર્વ આયોજિત એને પોતે લાપતા થઈ છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર રાજેન્દ્ર. તો નીતા ચૌધરી ફરાર થઈ ગઈ છે, જામીન રદ કરાયા હતા અને આખરે પોલીસ પર હુમલાનો મામલો છે. બુટલેગર સાથે મળીને આ નીતા ચૌધરીએ પોલીસ પર હુમલો કર્યો હતો, પોલીસને મારવાનો પ્રયત્ન કર્યો હતો. એ અંતર્ગત ધરપકડ પણ થઈ, પણ નીચલી કોર્ટે જામીન આપ્યા હતા, સેશન કોર્ટે જામીન રદ કર્યા અને જામીન રદ થતાં જ આ નીતા ચૌધરી ફરાર થઈ ગઈ છે.